આઠ વર્ષે સુરતને મળ્યા chief fire officer. Chief fire officer તરીકે બસંત પરીખની નિમણૂક કરવામાં આવી છે. ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર તરીકે બજાવતા હતા તેઓ ફરજ, તો આખરે એસએમસીએ ચીફ ફાયર ઓફિસરની નિમણૂક કરી છે. પોસ્ટ માટે પાંચ ઉમેદવારોએ કરી હતી દાવેદારી. પાંચમાંથી ચાર ઉમેદવારોની અરજી અમાન્ય થઈ હતી. ઇન્ટરવ્યૂ બાદ ચીફ ફાયર ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો Surat મનપાને આઠ વર્ષ બાદ ફાયર ઓફિસર મળ્યા છે. આઠ વર્ષ બાદ એસએમસીએ તંત્ર ઝાંક્યું અને એસએમસીએ ચીફ ફાયર ઓફિસરની નિમણૂક કરી છે. ચીફ ફાયર ઓફિસરની પોસ્ટ માટે પાંચ ઉમેદવારોએ દાવેદારી કરી હતી, જેમાંથી ચાર ઉમેદવારોની અરજી હતી અમાન્ય થઈ હતી. હાલના એસએમસીના in charge chief fire officer તરીકે ફરજ બજાવતા હતા બસંત પરીખ, જેઓ પસંદગી કરવામાં આવી છે, તેમની નિમણૂક થઈ છે. બસંત પરીખને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓ ચીફ ફાયર ઓફિસર તરીકે નિમાયા છે.